આજે આપણે ભારતના બંધારણની ટૂંકી વિગત જોઈએ, જેમાં અગાઉ ભાગ 4 કલમ નંબર 50 સુધીની વિગત જોઈ હતી. આજે આપણે કલમ 51 વિશેની જોગવાઈ જોઈએ. કલમ 51માં એવી જોગવાઈ કરવામાં આવી છે કે આંતરરાષ્ટ્રીય સલામતીની અભિવૃદ્ધિ કરવી, જેમાં એક તરીકે આંતરરાષ્ટ્રીય સલામતીની અભિવૃદ્ધિ કરવા રાજ્ય 2 આંતરરાષ્ટ્રીય દ્વારા ન્યાયી અને માનભર્યા સંબંધો જાળવવા. 3 સંગઠિત થયેલી પ્રજાઓના વ્યવહારોમાં કરારો અને સંધિઓ કરવા પ્રયત્નશીલ રહેવું. 4 લવાદી દ્વારા આંતરરાષ્ટ્રીય તકરારો ની પતાવટ કરવી. તો આ પ્રમાણે કલમ નંબર 51માં આંતરરાષ્ટ્રીય સલામતી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. આજે આપણે ભાગ 4 અને ક વિશેની માહિતી મેળવીએ, જે 51 ક તરીકે ઓળખવામાં આવે છે. 51 ક આપણી ફરજો.
તો દેશ પ્રત્યે વફાદાર રહેવા માટે આપણી ફરજો બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે તે દર્શાવવામાં આવેલ ન હતી, પણ 42મો સુધારાથી સરદાર સુવર્ણસિંહ દ્વારા, એટલે કે સરદાર સુવર્ણસિંહની સમિતિ દ્વારા આપણી ફરજો જોડવામાં આવેલી છે, જે 10 ફરજો દર્શાવવામાં આવેલ છે. તો આપણે આ ફરજો વિશેની માહિતી મેળવીએ તો 50 51 ક 1 મુજબ બંધારણને વફાદાર રહેવું, આપણા રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજનો આદર કરવો. 2, રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર આદર્શોને આપણા હૃદયમાં પ્રતિષ્ઠિત કરવા અને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવા. 3, દેશના સાર્વભૌમ એકતા અખંડતાનું રક્ષણ કરવું. 4, દેશનું રક્ષણ કરવાનું અને તે માટે હાકલ થાય તો તેમ કરવા તૈયાર રહેવું. 5, ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક, સાર્વભૌમ, સાંપ્રદાયિક ભેદોથી દૂર રહી ભારતના સર્વ પ્રજાજનોને સમાન, સુમેળ અને બંધુત્વની ભાવના વિકસે તેવા કાર્યો કરવા. સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારો ત્યજી દેવા.
6. જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુ પક્ષીઓ, કુદરતી પર્યાવરણનું જતન કરવું. 7. ભારતની સંયમ સંસ્કૃતિ સમૃદ્ધિને જાળવી રાખવા પ્રયત્ન કરવો. 8. જાહેર મિલકતનું રક્ષણ કરવું અને તે માટે હિંસાથી દૂર રહેવું. 9. વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા સુધારવા અથવા વધારવા પ્રયત્નો કરવા. 10. ભારતના સર્વ લોકોને અને ભારતની પ્રતિષ્ઠા તેમજ ઉત્કર્ષની ભાવના વિકસાવવી અને તે માટે પ્રયત્નો કરવા. 11. 11ની ફરજ 1975 સુધારા નંબર 75થી જોડવામાં આવેલ છે, જેમાં દરેક માતા પિતા અથવા વાલીએ પોતાના બાળકો અથવા પાલ્યને 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મળી રહે તેવી તકો પૂરી પાડવી તે અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.